તૈયારીઓ થઈ ગઈ છે, બધું જ ઓલ સેટ છે. અને ખાસ અત્યારે તમને દ્રશ્યો બતાવવું, આપણા જે દીકરીઓ છે એ બધી જ દીકરીઓ તૈયાર થઈ ચૂકી છે. બસ હવે થોડી વારની અંદર મંડપ ઉપર પહોંચશે આ બધી જ દીકરીઓ, બધા તૈયાર છે. સો હજી પણ તૈયારીઓ ચાલુ છે. બહુ બધા મહેમાનો પણ અંદર આવી ચૂક્યા છે અને બહાર પણ ખૂબ મહેમાન આવી ચૂક્યા છે બધા જ. અને તૈયારી જુઓ તમે, વાહ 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 વાહ. સો આની પણ સેવા આવી છે. વાહ બે વાહ, ખૂબ સરસ, જોરદાર. સો કેવો લાગેલો છે માહોલ ચોક્કસથી કોમેન્ટ કરજો. બે આરામથી બેસો, વાર છે, આરામથી બેસો, વાર છે, હજુ વાર છે. હા, એક જ minute. So thank you so much, બધાને પધારવા માટે હાર્દિક આમંત્રણ છે. હજી કલાક બાકી છે. સો દાનભા બાપુ બી આવી ચૂક્યા છે, બધા મહેમાન બી આવે છે. દાનભા બાપુ આરામથી બેઠા છે અમારા ત્યાં. વાહ, બરોબર દાનભા બાપુ, પંદર દિવસની ગેપ પાડી દઈએ તમારા સંકુલની અંદર. આ તો ઇતિહાસ કરી નાખ્યો તમે આનો બી.
ચાલુ છે લાઈવ?
હા, લાઈવ ચાલુ છે.
આમ તો અઠવાડિયે ને અઠવાડિયે અહીંની મુલાકાત હોય જ મારે, પણ સામૂહિક પ્રસંગો બધાય અને બધી જગ્યાએ હાજરી આપવાના હોવાથી, પણ આ તો મારા ઘર જેવું જ છે.
હોય જ.
એટલે કાલે મને યાદ જ હતું કે આજના આજે ત્રણ ચાર જગ્યાએ હાજરી આપીને જ આજ મેં કહ્યું કલાકે માટે આવીશ.
વાહ
એટલે સંકુલનો તો અને બાપુ હારે હૃદયથી સંબંધ છે.
વાહ ભાઈ વાહ વાહ બાપુ, હવે પંદર દાડા ગેપ ના પડી જોઈએ પણ હા, અઠવાડિયું મેક્સિમમ. સો દાનભા બાપુ ઓલવેઝ સંકુલનું ધ્યાન રાખતા હોય છે. બીજા બધા બહુ મહેમાન છે. સો તમને બધાને પણ હાર્દિક આમંત્રણ છે, ફટાફટ પધારજો. તૈયારીઓ લગભગ બધાની થઈ ચૂકી છે, તો મળીએ છીએ ફટાફટ સાંજે. હવે કલાક પછી જ ફટાફટ નીકળજો જ્યાં નીકળવાનું છે. ચલો આવજો.